રાજકોટ પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર જા સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબની કડક સૂચના હતી કે રાજકોટના શહેરવાસીઓ સાથે સાયબર ફ્રોડ થતા હોય તો એ બાબતે ગુનાઓ દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી આ અંતર્ગત જ્યારે રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર સેન્ટિનલ્સ લેબની ટીમ દ્વારા રાજકોટ ખાતે જે એકાઉન્ટ ખોલાવી અને જેમનો દુરુપયોગ અલગ અલગ રાજ્ય અથવા અલગ અલગ જિલ્લાઓના શહેરીજનો અને નાગરિકોને છેતરી અને સાયબર ફ્રોડ કરવામાં આવતો હતો તો એ પ્રકારના એકાઉન્ટ ધારકો કે જે રાજકોટ ખાતે સ્થિત હોય તેમની માહિતી પોલીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સમન્વય પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર શોધી અને તે પોર્ટલ પરથી જે મ્યુલ ન્યૂલ એકાઉન્ટની માહિતી મળેલી હતી તે માહિતી ને એનસીએ એનસીસીઆરપી પોર્ટલ પર ચકાસતા તેમના પર વિવિધ પ્રકારની અરજીઓ થઈ હતી જેથી આ મ્યુલ એકાઉન્ટ ધારકોની કેવાયસી ડિટેલ્સ મંગાવી અને તેમને જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમણે આ પ્રકારે એકાઉન્ટ ખોલ્યા હતા અને એના બદલામાં તેમને આ પ્રકારનું કમિશન આપવામાં આવતું હતું જેથી આપણને ખ્યાલ આવ્યો કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે જેથી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યા જેમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ગત રોજ બે ગુના દાખલ કરવામાં આવે છે જેમાં ગુનો નંબર ચાલીસ એટલે બે હજાર પચીસ માં મ્યુલ એકાઉન્ટ ધારક એક કેતન બોપલિયા નામના આરોપી છે અને તેમની સાથે બીજા એક આરોપી કે જેમને એકાઉન્ટ ખોલવામાં મદદ કરી હતી અને આ ક્રાઇમમાં ભાગીદાર હતા એ જીત કુકડિયા છે જેમના વિરુદ્ધ આઈપીસી ના વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરે છે તેમના મ્યુલ એકાઉન્ટ આઈસીઆઈસીઆઈ બેંકમાંથી મળી આવેલ હતા અને આ ગુનામાં લગભગ

જેથી ચેક કર્યું એનસીસીઆરપી પોર્ટલ પર તો તેમના પર વિવિધ અલગ અલગ જગ્યા ઉપર ચૌદ અરજીઓ થયેલી હતી અલગ અલગ રાજ્યોમાં જેથી આ એકાઉન્ટ ધારકોને જ્યારે બોલાવી અને એમની પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે એ દરેક એકાઉન્ટ ધારક છે એમના નામના કરંટ એકાઉન્ટ ખોલ્યા છે એમની નામે પેઢીઓ ખોલવામાં આવેલી હતી અને આ પેઢીઓના આધારે કરંટ એકાઉન્ટનો ઉપયોગ જે આના સૂત્રધારો છે તેમના દ્વારા કરવામાં આવતો તેમ હતો ઉપર પહોંચાડતા હતા આમાં લગભગ માર્ચ થી લઈ અને મે 2024 વચ્ચે 10 કરોડ થી વધારે રૂપિયાના સાયબર ફ્રોડના ટ્રાન્ઝેક્શન થયેલા છે જેમાં મોટા ભાગ મોટા ભાગના એકાઉન્ટ ઇન્ડિયન ઓવરસીસ બેંક છે અને તેમાં ફ્રોડ્યુલન્ટ ખોટા દસ્તાવેજ ઉભા કરવા છેતરપિંડી ઠગાઈના ગુના દાખલ કરવામાં આવેલા છે અને આમાં નવ માંથી પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે જેમનું નામ મયુર કુંડલા રોમેશ મુખીડા મિત ગુપ્તા લાલ બહાદુર ગુપ્તા તથા પ્રવિણ શંકરવા છે અને આમાં એક જે મુખ્ય સૂત્રધાર રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા એમનું કારણ અકસ્માતમાં અસાન થયેલું છે આ ઉપરાંત ત્રણ આરોપીઓ છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ અલગ અલગ વ્યક્તિઓ છે અમુક લોકો મજૂરી કામ કરતા હોય છે એક વ્યક્તિ એવા છે બાકી નીત ગુપ્તા અને લાલ બહાદુર ગુપ્તા છે એ પેતાપુત્ર છે અને તે લોકો આના બદલામાં લગભગ એમના કબૂલાત પ્રમાણે દસ હજાર રૂપિયા લેતા હતા કમિશન પેટેલ કાઉન્ટ ખોલીને તો આ રીતે અલગ અલગ વ્યક્તિઓ સ્ટેઢી બનાવવામાં જોડાયેલા છે આમાં મુખ્ય આરોપી તરીકે મુંબઈના જે આશીષભાઈ છે એમનું નામ ખુલેલું છે જેમની ધરપકડ હાલ બાકી છે એમના સંપર્કમાં રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા અને રાજેન્દ્રભાઈ નવલભાઈ જોડે પ્રવીણભાઈ શંકર કરવા કામ કરતા હતા તો રાજેન્દ્રભાઈ અને પ્રવીણભાઈ છે અન્ય માણસોનો કોન્ટેક કરી તેમને કમિશન આપવાની લાલચ કરી તેમને એકાઉન્ટ ખોલાવડાવી અને આ રીતે સાયબર ફ્રોડનો ઉપયોગ કરતા હતા અને એમને સામે જે એકાઉન્ટ ધારકો છે તેમને કમિશન આપવામાં આવતું હતું અલગ અલગ સાત પેઢીઓ બનાવવામાં આવેલી હતી જેનો ઉપયોગ આ રીતે કરવામાં આવ્યો હતો અને હાલ રાજેન્દ્રભાઈ મૃત્યુ પામ્યા છે પ્રવીણભાઈની પૂછપરછ ચાલુ છે અને આગળના આરોગ્યને પકડવા માટે પણ કાર્યવાહી છે નિર્ધારિત વિડ્રોઅલ માટે અલગ અલગ સિસ્ટમ હતી જ્યારે અમુક એકાઉન્ટ ધારક છે ધારકો છે ચેક પર સાઈન કરી આપતા તો તે ચેકના માધ્યમથી વિડ્રોઅલ થતું અથવા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ અને અન્ય જગ્યાઓ પરથી એને વિડ્રો કરવામાં આવતા હતા

એકાઉન્ટ બનાવી અને એને કીધું હતું કે તું આ રીતે એકાઉન્ટ બનાવતા ને કમિશન આપવામાં આવશે અને એ રીતે એનો રોલ છે ઉપરાંત એને પોતાનું એકાઉન્ટ પણ બનાવીને આપેલું છે એના બદલામાં પણ કમિશન લેતા હતા હવે એમના ઉપર કોણ હતા એ તપાસ હાલ ચાલી રહી છે